આવો શ્રીમદ ભાગવતમની એક અદ્ભુત કથા જોઈએ. વાત છે એક શક્તિશાળી રાજા પરીક્ષિતની, જેમની પાસે બધું જ હતું. પણ પછી એમને મળ્યો એક ભયંકર શ્રાપ કે એમની પાસે જીવવા માટે માત્ર 7 દિવસ છે. પણ એમણે પોતાના જીવન માટે ભીખ ન માગી કે ન તો પોતાના ભાગ્યથી બચવાનો પ્રયાસ કર્યો. એના બદલે એમણે ફક્ત એક જ માંગણી કરી, અંતિમ સત્ય જાણવાની. પોતાનો અંત સામે જોઈને એમણે બ્રહ્માંડની ભવ્ય શરૂઆત વિશે જાણવું હતું. એમણે સૃષ્ટિ, એના સર્જનહાર અને વાસ્તવિકતાના મૂળભૂત સ્વરૂપ વિશે સવાલો કર્યા. દૃશ્યમાન જગતથી આગળ વધીને એમના સવાલો એને ચલાવનાર અદૃશ્ય નિયમો પર પહોંચ્યા. એમણે સમયના વિશાળ ચક્રો એટલે કે યુગો વિશે પણ પૂછપરછ કરી. અને હા, કર્મ વિશે પણ, ક્રિયા અને પ્રતિક્રિયાનો એ ગૂઢ સાર્વત્રિક નિયમ. પછી એમની જિજ્ઞાસા બ્રહ્માંડથી ફરીને સમાજ પર આવી. ખાસ કરીને એમણે વર્ણાશ્રમ ધર્મ વિશે પૂછ્યું. એમણે સામાન્ય માણસથી માંડીને રાજા સુધી દરેકના ધર્મ અને કર્તવ્યો વિશે જાણવા માંગ્યું. અને આ બધા સવાલોનું કેન્દ્ર હતું સૌથી અંગત વિષય, આત્મા. એમને જાણવું હતું કે આત્મા બંધનમાં કેવી રીતે આવે છે અને મુક્ત કેવી રીતે થાય છે. એમણે એ પણ પૂછ્યું કે પરમ તત્વ પોતાની માયા સાથે કેવી રીતે ક્રિયા પ્રતિક્રિયા કરે છે. એમના સવાલોમાં બ્રહ્માંડ વિજ્ઞાન, તત્વજ્ઞાન, સમાજશાસ્ત્ર બધું જ આવી ગયું. ખરેખર તો એમણે જ્ઞાનના 20થી પણ વધુ ક્ષેત્રોને સ્પર્શ્યા હતા. આ ખાલી સવાલ નહોતા, પણ જ્ઞાન મેળવવા માટેનો એક સંપૂર્ણ નકશો હતો. આ પ્રાચીન કથા એક સવાલ છોડી જાય છે: જો કોઈને અંતિમ પ્રશ્ન પૂછવાની તક મળે તો એ શું હોય?
શ્રીમદ ભાગવત મહાપુરાણના બીજા સ્કંદના 8મા અધ્યાયમાં આપનું સ્વાગત છે. ચાલો એક ક્ષણ માટે આપણે પરીક્ષિતની જગ્યાએ હોઈએ. તમારી પાસે જીવવા માટે માત્ર 7 દિવસ છે. ઘડિયાળનો કાંટો ટીક ટીક કરી રહ્યો છે.
આવી સ્થિતિમાં તમે શું જાણવા માંગશો?
બરાબર. તમારા વારસા વિશે, તમારા રાજ્ય વિશે. ભાગવતનો આ અધ્યાય આજ, મતલબ કે આ જ પરિસ્થિતિ પર આધારિત છે.
હા.
એક તરફ છે રાજા પરીક્ષિત, જેમને ખબર છે કે તેમનું મૃત્યુ નિશ્ચિત છે અને નજીક છે.
અને બીજી તરફ છે મહાન ઋષિ શુકદેવ ગોસ્વામી.
અને આ અધ્યાયની સૌથી અનોખી વાત એ છે કે તે જવાબો વિશે નથી.
ના, બિલકુલ નહીં. એ પ્રશ્નો વિશે છે. પરીક્ષિતે એવા પ્રશ્નો પૂછ્યા છે જે કોઈ સામાન્ય જિજ્ઞાસા નથી.
બરાબર.
આ તો જીવનના અંતિમ ક્ષણોમાં સત્યને પામવાની એક તીવ્ર, એકદમ સળગતી ઈચ્છા છે.
એ બધી નાની મોટી ચિંતાઓ છોડીને સીધા જ અસ્તિત્વના મૂળભૂત કોયડાઓ પર આવે છે.
અને એટલે જ આજના આપણા વિશ્લેષણોનો હેતુ માત્ર એ જોવાનો નથી કે એમણે શું પૂછ્યું,
પણ એ સમજવાનો છે કે મૃત્યુની સામે ઊભેલો એક અત્યંત બુદ્ધિશાળી માણસ પોતાના મનને ક્યાં કેન્દ્રિત કરે છે.
એમના પ્રશ્નોનો ક્રમ જ એમના વિચારોની સફર દર્શાવે છે, કે ને?
હા, અને એમનો ઉદ્દેશ્ય એકદમ સ્પષ્ટ છે, એવું જ્ઞાન મેળવવું જેથી
જેથી તેઓ સંપૂર્ણપણે કૃષ્ણમાં પોતાનું મન લગાવી શકે.
અને કોઈ પણ આસક્તિ વગર શરીરનો ત્યાગ કરી શકે.
હા, અને જે મને સૌથી વધુ પ્રભાવિત કરે છે ને, એ એ છે કે તે આ બધું માત્ર જાણવા ખાતર નથી પૂછી રહ્યા.
ના.
દરેક પ્રશ્નની પાછળ એક જ ઉદ્દેશ્ય છે: આ જ્ઞાન મને મૃત્યુનો ભય વગર સામનો કરવામાં કેવી રીતે મદદ કરશે?
મતલબ કે એ જ્ઞાનને એક સાધનમાં ફેરવી રહ્યા છે.
બિલકુલ, આ એક અત્યંત વ્યવહારુ અભિગમ છે. તો ચાલો, એમના પ્રશ્નોની દુનિયામાં જ એક ઊંડી ડૂબકી મારીએ.
એમની શરૂઆત જ આશ્ચર્યજનક છે. તે પોતાના મૃત્યુ વિશે નથી પૂછતા.
ના.
તે સીધા જ બ્રહ્માંડના મૂળ પર જાય છે. એમનો પહેલો મોટો પ્રશ્ન છે, હું અહીં આવ્યો કેવી રીતે?
એટલે કે આ ભૌતિક શરીરમાં આત્મા કેવી રીતે બંધાયો?
હા, તે પૂછે છે કે આ શરીર, જે પંચમહાભૂતોનું નથી લાગતું, તે કેવી રીતે ભૌતિક તત્વોથી બને છે?
અને આત્મા, જે અભૌતિક છે, તેનો ભૌતિક શરીર સાથે સંબંધ કેવી રીતે થયો? શું આ કોઈ કારણસર થયો?
કે પછી બસ એક સંયોગ છે?
આ પ્રશ્ન આજે પણ એટલો જ પ્રાસંગિક છે. વિજ્ઞાન અને દર્શનશાસ્ત્રમાં જેને માઇન્ડ બોડી પ્રોબ્લેમ કહે છે, આ એ જ છે.
ચેતના ભૌતિક પદાર્થ સાથે કેવી રીતે જોડાય છે?
બરાબર. પરીક્ષિત હજારો વર્ષો પહેલા આ જ પ્રશ્ન પૂછી રહ્યા છે. તે કારણ અને સંયોગ વચ્ચેની ચર્ચા છેડી રહ્યા છે.
જે આજે પણ વૈજ્ઞાનિકો અને તત્વજ્ઞાનીઓ કરે છે.
ચોક્કસ.
અને પછી તે આ વિચારને એક વિશાળ કેનવાસ પર લઈ જાય છે. વ્યક્તિગત શરીરમાંથી તે બ્રહ્માંડના શરીર પર પહોંચે છે.
હા, ભગવાનના એ વિરાટ સ્વરૂપ વિશે પૂછે છે, જેમના ઉદરમાંથી, નાભીમાંથી સૃષ્ટિના પ્રતીક સમાન કમળ ઉત્પન્ન થયો.
મને આ કલ્પના હંમેશા અદ્ભુત લાગી છે કે સમગ્ર બ્રહ્માંડ એક જીવંત અસ્તિત્વના ભાગરૂપે ઉદ્ભવ્યો.
બરાબર. આ માત્ર એક કાવ્યાત્મક કલ્પના નથી.
ના.
આ બ્રહ્માંડને એકબીજા સાથે જોડાયેલ જીવંત તંત્ર તરીકે જોવાની દ્રષ્ટિ છે.
પરીક્ષિત એ સમજવા માંગે છે કે આ વિરાટ પુરુષના અંગોમાંથી જુદા જુદા ગ્રહો, લોકો અને લોકપાલોની કલ્પના કેવી રીતે કરવામાં આવી.
અને પછી શ્લોક 11માં એક ખૂબ જ રસપ્રદ વિચાર આવે છે.
કયો?
જેમ પુરુષના અવયવોથી લોકની કલ્પના થઈ, તેમજ લોકોથી એ પુરુષના અવયવોની કલ્પના થઈ.
ઓ, એટલે કે બ્રહ્માંડ આપણામાં છે અને આપણે બ્રહ્માંડમાં છીએ, જેને અંગ્રેજીમાં માઇક્રોકોઝમ અને મેક્રોકોઝમ કહે છે, એવું જ કંઈક.
બિલકુલ, આ એ જ સિદ્ધાંત છે.
As above, so below. Parikshit આ સંબંધનું ગણિત સમજવા માંગે છે.
અને જુઓ, તે કેટલા ચોક્કસ છે.
હા, તે પછી વધુ ઊંડાણમાં જાય છે, લગભગ એક પ્રાચીન બ્રહ્માંડ વિજ્ઞાનીની જેમ.
તે પ્રમાણ મંડકોશ વિશે પૂછે છે.
શું અદ્ભુત ટેકનિકલ શબ્દ છે, જેનો અર્થ છે બ્રહ્માંડરૂપી ઈંડાનું માપ.
અને તે તેના આંતરિક અને બાહ્ય માપ જાણવા માંગે છે.
હા, તે બ્રહ્માંડના સ્પેસિફિકેશન્સ માંગી રહ્યા છે.
આ તો ખરેખર અકલ્પનીય છે. આ માત્ર એક પૌરાણિક પ્રશ્ન નથી.
ના, બિલકુલ નહીં.
પરીક્ષિત મૂળભૂત રીતે પૂછી રહ્યા છે, આ બ્રહ્માંડના નિયમો શું છે?
એ જ જિજ્ઞાસા છે જે આજે વૈજ્ઞાનિકોને થિયરી ઓફ એવરીથિંગ શોધવા પ્રેરે છે.
સાચી વાત. તે બતાવે છે કે માનવ મન હંમેશા અસ્તિત્વના મૂળભૂત કોડને સમજવા માંગે છે.
પછી ભલે તે આધ્યાત્મ દ્વારા હોય કે વિજ્ઞાન દ્વારા.
અને એકવાર તેમણે બ્રહ્માંડના ક્યાં અને શું વિશે પૂછી લીધું, પછી તેમનો તર્ક તેમને ક્યારે અને કેવી રીતે પર લઈ જાય છે.
હા, તે બ્રહ્માંડના અવકાશમાંથી બ્રહ્માંડના સમય તરફ વળે છે.
આ કોઈ રેન્ડમ પ્રશ્નો નથી.
ના, આ એક તાર્કિક તપાસ છે. એક પછી એક પળ ઉકેલવાનો પ્રયાસ છે.
હા, હવે તે સમયના સ્વરૂપ પર આવે છે. ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્યના આધારે સમયનું અનુમાન કેવી રીતે કરી શકાય?
અને પછી તે પૂછે છે, સૂક્ષ્મ અને મહાન કાળનું સ્વરૂપ કેવું છે? કલ્પ અને વિકલ્પ શું છે?
મને લાગે છે કે અહીં તે સમયની સાપેક્ષતાની વાત કરી રહ્યા છે.
ચોક્કસપણે. સૂક્ષ્મકાળ એટલે પરમાણુ સ્તરનો સમય અને મહાન કાળ એટલે બ્રહ્માંડના યુગોનો સમય, અબજો વર્ષોનો.
જેમ એક માખીના જીવનકાળમાં આપણું આખું જીવન અનંતકાળ જેવું લાગે.
બરાબર.
તેમ બ્રહ્માના એક દિવસમાં આપણા હજારો યુગો વીતી જાય છે.
હા.
પરીક્ષિત આ બધી સમયરેખાઓને એક સાથે સમજવા માંગે છે.
તે બ્રહ્માંડની ઘડિયાળ કેવી રીતે કામ કરે છે તે જાણવા માંગે છે.
હા, અને સમયની સાથે જ તે કર્મના સિદ્ધાંત પર આવે છે.
કારણ કે સમય અને કર્મ એકબીજા સાથે જોડાયેલા છે.
તે કર્મગતયો શબ્દ વાપરે છે. આનો અર્થ શું છે?
કર્મગતયો એટલે કર્મોની વિવિધ ગતિઓ કે પરિણામો. આજના જમાનામાં આપણે કર્મ શબ્દનો ઉપયોગ ખૂબ જ સરળ રીતે કરીએ છીએ, કે ને? જેવું વાવશો તેવું લણશો.
પણ પરીક્ષિત વધુ ઊંડાણમાં જાય છે.
હા, તે પૂછે છે કે કયા પ્રકારના કર્મોથી કયા પ્રકારની ગતિ મળે છે, કયા કર્મો વ્યક્તિને દેવલોકમાં લઈ જાય છે, કયા મનુષ્ય બનાવે છે.
અને કયા પશુ પક્ષીની યોનિમાં ધકેલે છે.
બરાબર. તે કર્મની આખી મિકેનિઝમ, તેની ઓપરેટિંગ સિસ્ટમ સમજવા માંગે છે.
આ કર્મનો સિદ્ધાંત એક રીતે તો ખૂબ જ શક્તિશાળી છે કે તમારું ભવિષ્ય તમારા હાથમાં છે.
પણ બીજી રીતે થોડો ડરાવણો પણ છે.
હા, કે તમારી કોઈ પણ નાની ભૂલનું પરિણામ ભોગવવું પડી શકે છે. આ એક બે ધારી તલવાર જેવું છે.
સાચી વાત છે. અને કદાચ એટલે જ પરીક્ષિત માત્ર વ્યક્તિગત કર્મો પર અટકતા નથી.
તે સમજે છે કે વ્યક્તિ એકલો નથી, તે સમાજનો ભાગ છે.
એટલે એમની જિજ્ઞાસા હવે સામાજિક અને નૈતિક વ્યવસ્થા તરફ વળે છે.
તે પૂછે છે કે વિવિધ યુગોના ધર્મ કયા છે?
અને ભગવાનના અવતારોએ આવીને કયા આશ્ચર્યજનક ચરિત્રો કર્યા?
હા.
અને પછી તે વર્ણાશ્રમ વ્યવસ્થા વિશે પૂછે છે. હવે એક મિનિટ. આજના શ્રોતાઓને વર્ણાશ્રમ શબ્દ સાંભળીને કદાચ જન્મ આધારિત જ્ઞાતિ વ્યવસ્થા જેવું કંઈક લાગે.
એ શક્ય છે.
તો શું પરીક્ષિત અહીં સામાજિક નિયંત્રણ વિશે પૂછી રહ્યા હતા કે પછી તેમાં કોઈ ઊંડો આધ્યાત્મિક અર્થ હતો?
આ એક ખૂબ જ મહત્વપૂર્ણ પ્રશ્ન છે અને સંદર્ભ જોતા એવું લાગે છે કે પરીક્ષિતનો હેતુ સામાજિક નિયંત્રણ કરતા સામાજિક સંવાદિતા સમજવાનો હતો.
સંવાદિતા? કેવી રીતે?
તે પૂછી રહ્યા છે કે સમાજના જુદા જુદા ઘટકો અને જીવનના જુદા જુદા તબક્કાઓ માટેના કર્તવ્યો શું છે?
ઓકે, નૈતિક બનવું સહેલું છે, પણ જ્યારે સંકટ આવે ત્યારે?
ત્યારે સાચો ધર્મ શું છે તે જાણવું અઘરું છે.
બિલકુલ.
આ પ્રશ્નો દર્શાવે છે કે પરીક્ષિત માટે મુક્તિ એ કોઈ પલાયનવાદ નથી.
ના, જરાય નહીં. તે સમાજ અને તેની જવાબદારીઓને સમજીને, તેને નિભાવીને પછી તેનાથી પર થવા માંગે છે.
તેમના માટે ધર્મ એ માત્ર પૂજાપાઠ નથી,
પણ જીવન જીવવાની એક સંપૂર્ણ વ્યવસ્થા છે, જે વ્યક્તિ અને સમાજ બંનેને ટકાવી રાખે છે.
તો અત્યાર સુધી તેમણે બહારની દુનિયાને સમજી લીધી, બ્રહ્માંડ, સમય, કર્મ, સમાજ.
બરાબર.
હવે એવું લાગે છે કે તે લેન્સને ઝૂમ ઇન કરી રહ્યા છે. હવે તે અંદરની દુનિયા, આત્મા અને સાધનાના માર્ગને સમજવા માંગે છે.
હા, હવે તે સીધા જ આધ્યાત્મિક સાધનાના ટેકનિકલ પાસાઓ પર આવે છે. અને મને એમ હતું કે બ્રહ્માંડ અને સમયના પ્રશ્નો પછી શું બાકી રહે, પણ આ તો હજી શરૂઆત હતી.
હા, તે પૂછે છે તત્વોની સંખ્યા અને તેમના લક્ષણો શું છે?
સાંખ્ય દર્શન મુજબ 24 કે 25 તત્વો.
હા, તો તેનું સાચું સ્વરૂપ શું છે? આ જાણે કે અસ્તિત્વના મૂળભૂત બિલ્ડિંગ બ્લોક્સ વિશે પૂછપરછ છે.
અને પછી ભગવાનની આરાધનાની વિધિ કઈ છે અને અધ્યાત્મ યોગનું સ્વરૂપ શું છે?
તે માત્ર સિદ્ધાંત નથી જાણવા માંગતા, પણ પ્રક્રિયા પણ જાણવા માંગે છે.
અને પછી શ્લોક 20માં તે યોગીઓના લિંગભંગ વિશે પૂછે છે. આ શબ્દ થોડો જટિલ લાગે છે. લિંગભંગ એટલે શું?
સારો સવાલ છે. આ લિંગભંગનો વિચાર ખૂબ જ રસપ્રદ અને ગહન છે. અહીં લિંગનો અર્થ ભૌતિક શરીર નથી.
તો શું છે?
આ સૂક્ષ્મ શરીરને તોડવાની વાત છે. તમે તેને એક માનસિક અને કાર્મિક બ્લુપ્રિન્ટ તરીકે વિચારી શકો છો.
એક બ્લુપ્રિન્ટ?
હા, જે જન્મ જન્માંતર સુધી આત્મા સાથે રહે છે. આપણા બધા સંસ્કારો, ઈચ્છાઓ, કર્મો બધું આ બ્લુપ્રિન્ટમાં સંગ્રહાયેલું હોય છે.
ઓકે.
પરીક્ષિત પૂછી રહ્યા છે કે યોગીઓ આ બ્લુપ્રિન્ટને સંપૂર્ણપણે કેવી રીતે ભૂંસી નાખે છે, જેથી અંતિમ મુક્તિ મળે.
વાહ, તો એનો અર્થ એ થયો કે તે એક એવી હાર્ડ ડ્રાઈવને ફોર્મેટ કરવાની વાત કરી રહ્યા છે જે અસંખ્ય જન્મોનો ડેટા સંગ્રહીને બેઠી છે.
બરાબર, એ જ. આ તો ખરેખર એક શક્તિશાળી વિચાર છે.
તે માત્ર શરીર છોડવાની નહીં, પણ કર્મના બંધનને જડમૂળથી ઉખાડી નાખવાની વાત કરી રહ્યા છે.
બરાબર. અને તેની સાથે જ તે યોગેશ્વરોની ઐશ્વર્ય ગતિ વિશે પણ પૂછે છે.
એટલે કે સિદ્ધ યોગીઓ જે અણિમા, મહિમા જેવી સિદ્ધિઓ પ્રાપ્ત કરે છે, તેનું સ્વરૂપ શું છે?
હા, આ બધું મુક્તિના માર્ગની ખૂબ જ વિગતવાર ટેકનિકલ પૂછપરછ છે. પણ આ બધા પ્રશ્નો પછી તે ચરમસીમા પર પહોંચે છે.
હા, શ્લોક 22 અને 23માં. હવે તે કોઈ પ્રક્રિયા કે તકનીક વિશે નથી પૂછતા.
ના, હવે તે સીધા જ અંતિમ સત્ય પર આવે છે.
તે પૂછે છે, આત્માના બંધન અને મોક્ષનું વાસ્તવિક સ્વરૂપ શું છે?
અને પછી સૌથી સુંદર પ્રશ્ન.
કયો?
ભગવાન, જે સંપૂર્ણપણે સ્વતંત્ર છે, જે આત્મતંત્ર છે, તે પોતાની માયા દ્વારા આ બધી લીલા કેવી રીતે કરે છે?
શું અદ્ભુત પ્રશ્ન છે!
અને તેની સાથે જ બીજો પ્રશ્ન જે તેનાથી પણ ગહન છે.
અને કેવી રીતે તેઓ આ માયાનો ત્યાગ કરીને સાક્ષી ભાવે સ્થિત રહે છે?
હા, એક જ સમયે રમતમાં પણ છે અને રમતના પ્રેક્ષક પણ છે.
આ તો દ્વૈત અને અદ્વૈત વચ્ચેના સંબંધનો પ્રશ્ન છે.
બરાબર. ભગવાન સૃષ્ટિમાં સામેલ પણ છે અને તેનાથી પર પણ છે.
પણ આ વિરોધાભાસને સમજવો ખરેખર મુશ્કેલ છે. તે ખેલાડી પણ છે અને ખેલના સાક્ષી પણ છે. આ કેવી રીતે શક્ય છે?
આને સમજવા માટે એક આધુનિક રૂપક વાપરી શકાય.
જેમ કે?
વિચારો કે ભગવાન એક માસ્ટર વિડિયો ગેમ ડિઝાઇનર છે. તેમણે માત્ર આ બ્રહ્માંડરૂપી ગેમનો કોડ જ નથી લખ્યો, પણ તે ગેમની અંદર એક પાત્ર તરીકે રમી પણ રહ્યા છે.
અને તે જ સમયે
તે જ સમયે તે સ્ક્રીનની બહાર બેસીને આખી ગેમ કેવી રીતે ચાલી રહી છે તે જોઈ પણ રહ્યા છે.
તે રમતમાં સામેલ પણ છે, છતાં સંપૂર્ણપણે અલિપ્ત અને સાક્ષી છે.
બરાબર. પરીક્ષિત એ ડિઝાઇનરની ચેતનાને સમજવા માંગે છે. આ જ્ઞાનની પરાકાષ્ઠા છે.
આ બધા પ્રશ્નો પૂછ્યા પછી, બ્રહ્માંડથી લઈને બ્રહ્મ સુધીની આખી સફર કર્યા પછી, પરીક્ષિત પોતાની સ્થિતિ સ્પષ્ટ કરે છે. તે ખૂબ જ નમ્રતાથી કહે છે, હે મહામુનિ, હું તમારે શરણે આવ્યો છું, તેથી તમે આ બધું તત્વપૂર્વક સમજાવવા માટે યોગ્ય છો.
આ માત્ર નમ્રતા નથી, આ એક શિષ્યનો સંપૂર્ણ સમર્પણ ભાવ છે.
અને આ સમર્પણનું પરિણામ જુઓ.
સૂત ગોસ્વામી કહે છે કે રાજાના આ ઉત્તમ પ્રશ્નો સાંભળીને શુકદેવ ગોસ્વામી અત્યંત પ્રસન્ન થયા.
શ્લોક 27માં તેમને બ્રહ્મરાત કહ્યા છે.
જેનો અર્થ છે જેમને બ્રહ્મનું જ્ઞાન વારસામાં મળ્યું છે.
જ્યારે આવા જ્ઞાની ગુરુને આવો યોગ્ય સમર્પિત શિષ્ય મળે છે, ત્યારે જ જ્ઞાનની ગંગા વહે છે.
સાચી વાત છે. એક ઉત્તમ પ્રશ્નકર્તા વગર શ્રેષ્ઠ ઉત્તરદાતા પણ મૌન રહી શકે છે.
અને આખી ભાગવત કથા આ વાતનો પુરાવો છે. શ્લોક 28માં સ્પષ્ટ કહેવાયું છે કે આ પ્રશ્નોના જવાબમાં જ શુકદેવજીએ ભાગવત નામના પુરાણનું વર્ણન કરવાનું શરૂ કર્યું.
મતલબ કે આ આખો ગ્રંથ, આ 18,000 શ્લોકો,
એ મૂળભૂત રીતે પરીક્ષિતના આ પ્રશ્નોનો જ એક વિસ્તૃત, ગહન અને પ્રેમભર્યો જવાબ છે.
બરાબર કહ્યું. પરીક્ષિતે પ્રશ્નો પૂછીને માત્ર પોતાના માટે જ નહીં, પરંતુ આવનારી અસંખ્ય પેઢીઓ માટે પણ જ્ઞાનનો દરવાજો ખોલી દીધો.
એમની જિજ્ઞાસા એ નિમિત્ત બની જેના કારણે ભાગવત જેવો અમૂલ્ય ગ્રંથ પૃથ્વી પર પ્રગટ થયો. તો આ બધાનો અર્થ શું છે? આ અધ્યાય આપણને શીખવે છે કે સાચા જ્ઞાનની શરૂઆત
યોગ્ય પ્રશ્નો પૂછવાથી થાય છે.
પરીક્ષિતે કોઈ મામૂલી સવાલો ન પૂછ્યા. તેમણે એવું ન પૂછ્યું કે શું હું બચી શકું છું, કે મારા રાજ્યનું શું થશે?
ના, તેમણે અસ્તિત્વના મૂળ પર જ પ્રહાર કર્યો. એમની પ્રાથમિકતાઓ એકદમ સ્પષ્ટ હતી.
અને શ્રોતાઓ માટે વિચારવા જેવી વાત એ છે કે આ પ્રશ્નો આજે પણ એટલા જ પ્રાસંગિક છે.
બિલકુલ. આપણે ભલે મૃત્યુશૈયા પર ન હોઈએ, પરંતુ હું કોણ છું, આ બ્રહ્માંડ શું છે, કર્મ કેવી રીતે કામ કરે છે
અને મારા જીવનનો હેતુ શું છે, આ પ્રશ્નો શાશ્વત છે.
પરીક્ષિતની પરિસ્થિતિએ તેમને આ પ્રશ્નો પૂછવા માટે મજબૂર કર્યા. આપણે સદભાગી છીએ કે આપણે શાંતિના સમયમાં પણ આ પ્રશ્નો પર વિચાર કરી શકીએ છીએ.
આ ચર્ચા એક વિચાર સાથે સમાપ્ત કરીએ. પરીક્ષિત પાસે માત્ર 7 દિવસ હતા, જેણે તેમને જીવનની બધી બિનજરૂરી બાબતોને ફિલ્ટર કરીને માત્ર સાર પર ધ્યાન કેન્દ્રિત કરવા મજબૂર કર્યા. આ આપણને એક સવાલ પૂછવા પ્રેરે છે. જો આપણને ખબર પડે કે આપણી પાસે માત્ર મર્યાદિત સમય છે, તો આપણા પ્રશ્નો શું હશે? શું તે બદલાશે?
અને આજના વિશ્લેષણમાંથી એક અંતિમ વિચાર એ છે કે આ ગ્રંથ માત્ર જવાબોનો સંગ્રહ નથી,
પણ જિજ્ઞાસાનો ઉત્સવ છે.
હા, એ આપણને યાદ અપાવે છે કે સૌથી ઊંડા સત્યો ત્યારે જ પ્રગટ થાય છે જ્યારે આપણે હિંમતભેર સૌથી મોટા પ્રશ્નો પૂછીએ છીએ અને એક સમર્પિત ભાવ સાથે તેના જવાબો શોધવા નીકળીએ છીએ.
કદાચ જીવનનો હેતુ બધા જવાબો મેળવવાનો નથી,
પણ વધુ સારા પ્રશ્નો પૂછતા રહેવાનો છે.
ચાલો એક એવી પરિસ્થિતિની કલ્પના કરીએ કે કોઈ રાજા પાસે જીવવા માટે બહુ જ ઓછો સમય બચ્યો છે અને એની એક જ અંતિમ, તાત્કાલિક જરૂરિયાત છે: બધું જ સમજી લેવું. આજના વિશ્લેષણમાં આપણે એક ગહન પ્રશ્નોને ખોલીશું જે એક મહાન આધ્યાત્મિક ગ્રંથનો પાયો બને છે. તો ચાલો આમાં ઊંડા ઉતરીએ. આપણે રાજા પરીક્ષિતની વિચારધારાને અનુસરીશું. એમની અંગત વિનંતીથી શરૂ કરીને સત્ય શોધવાની એમની રીતને સમજીશું અને પછી બ્રહ્માંડ, સમાજ અને એ દિવ્ય શક્તિ વિશેના એમના અદ્ભુત પ્રશ્નોમાંથી પસાર થઈશું.
તો વાર્તાની શરૂઆત થાય છે રાજા પરીક્ષિત નામના એક પાત્રથી, જેમની સામે એક બહુ મોટી સમસ્યા છે. એમને ખબર છે કે એમનું જીવન હવે પૂરું થવાને આરે છે અને એટલે જ એ એક ઋષિને શોધી રહ્યા છે, જેથી એ પોતાના અંતિમ અને સૌથી મહત્વના પ્રશ્નો પૂછી શકે. આ છે એમની પ્રેરણાનું મૂળ. જુઓ, આ કોઈ સામાન્ય જિજ્ઞાસા નથી, આ તો એક ઊંડી આધ્યાત્મિક તડપ છે કે સમય પૂરો થાય એ પહેલાં પોતાની ચેતનાને પરમ સત્ય પર કેવી રીતે કેન્દ્રિત કરવી. મતલબ કે આનાથી મોટી કોઈ વાત હોય જ ન શકે.
પણ આટલા મોટા પ્રશ્નો પૂછતા પહેલા રાજાને એક માર્ગદર્શન મળે છે કે જવાબો મેળવવા માટે મનને તૈયાર કેવી રીતે કરવું. અને આ ગ્રંથ એક બહુ જ રસપ્રદ વિચાર રજૂ કરે છે કે સાચી સમજણ માત્ર ને માત્ર સમર્પિત થઈને સાંભળવાથી જ આવે છે. અને આ સમજાવવા માટે એક બહુ જ સુંદર ઉપમા આપવામાં આવી છે. કહેવાય છે કે જેમ શરદ ઋતુમાં તળાવનું ગંદુ પાણી ધીમે ધીમે શાંત થઈ જાય છે અને બધો જ કચરો નીચે બેસી જાય છે, પાણી એકદમ સ્વચ્છ થઈ જાય છે, બસ એ જ રીતે પવિત્ર કથાઓ ધ્યાનથી સાંભળવાથી મનની બધી જ અશાંતિઓ કુદરતી રીતે શુદ્ધ થઈ જાય છે.
તો હવે મન તૈયાર છે, પદ્ધતિ સ્પષ્ટ છે અને રાજા શરૂ કરે છે પોતાની ભવ્ય પૂછપરછ અને શરૂઆત કરે છે સૌથી મોટા વિષયથી, જેની આપણે કલ્પના કરી શકીએ, આખું બ્રહ્માંડ. ચાલો જોઈએ કે આ વાત ક્યાં સુધી જાય છે.
આમ તો એ વાસ્તવિકતાનો એક સંપૂર્ણ નકશો માંગી રહ્યા છે, સમયના નાનામાં નાના અંશથી લઈને બ્રહ્માંડની વિશાળતા સુધી બધું જ. અને આ માત્ર રાજાનો પ્રશ્ન નથી, પણ કદાચ દરેક મનુષ્યનો સનાતન પ્રશ્ન છે. અને આ પ્રશ્નોનો વ્યાપ જુઓ, કેટલો વિશાળ છે. આમાં બધું જ આવી જાય છે. પંચમહાભૂતોમાંથી શરીરની રચના કેવી રીતે થાય છે, આખા બ્રહ્માંડનું દિવ્ય સ્વરૂપ કેવું છે, સમય અને અવકાશનું માપ શું છે, અને એ કયા મૂળભૂત નિયમો છે જેના પર આખું અસ્તિત્વ ટકેલું છે.
બ્રહ્માંડને સમજ્યા પછી રાજાનું ધ્યાન આવે છે જીવંત પ્રાણીઓની દુનિયા પર. એમને એ સમજવું છે કે સમાજ માટે આદર્શ માળખું શું હોઈ શકે અને એક સાર્થક જીવન જીવવાના સિદ્ધાંતો કયા છે.
પ્રશ્નોનો આ વિભાગ આમ જુઓ તો માનવ સભ્યતા અને ધર્મનિષ્ઠ જીવન માટેની એક બ્લુપ્રિન્ટની શોધ છે, જે ગ્રંથમાં દર્શાવેલી છે. આ માત્ર નિયમોની વાત નથી, પણ એક સુમેળભર્યા જીવનની શોધ છે.
મતલબ એ સમાજના મોટા માળખાથી લઈને એક રાજા, એક ઋષિ અને એક સામાન્ય માણસના શું કર્તવ્યો હોવા જોઈએ એ બધું જ પૂછે છે. અને ખાસ કરીને સંકટના સમયમાં શું કરવું જોઈએ.
અને હવે પૂછપરછનો અંતિમ અને સૌથી ગહન તબક્કો આવે છે. વાત હવે અંદર અને ઉપર તરફ વળે છે, આત્મા, મુક્તિ અને ભગવાનના અંતિમ સ્વરૂપ વિશેના સૌથી ઊંડા તાત્વિક પ્રશ્નો તરફ.
આ પ્રશ્નો તો સીધા આધ્યાત્મિકતાના મૂળમાં જાય છે કે આ વાસ્તવિકતા કયા મૂળભૂત તત્વોથી બનેલી છે, આત્મા આ દુનિયાના બંધનમાં કેવી રીતે ફસાય છે અને એમાંથી મુક્ત થવાનો ચોક્કસ માર્ગ કયો છે.
અને આ બધા સવાલો પછી એક અંતિમ અને સૌથી અદ્ભુત વિરોધાભાસ સામે આવે છે. રાજા પૂછે છે કે પરમ તત્વ,
એક જ સમયે બધું કરનાર, એટલે કે આ બ્રહ્માંડના નાટકમાં પૂરેપૂરા સામેલ, અને સાથે સાથે એ જ નાટકથી સંપૂર્ણપણે અલગ એક સાક્ષી માત્ર, આ બંને કેવી રીતે હોઈ શકે?
કોઈ વ્યક્તિ જે કંઈ પણ જાણવા માંગી શકે એ દરેક વસ્તુનો આટલો વ્યાપક નકશો રજૂ કર્યા પછી રાજા એકદમ નમ્રતાથી જવાબની રાહ જુએ છે.
અને ઋષિ રાજાની આ નિષ્ઠા અને જિજ્ઞાસા જોઈને એટલા પ્રભાવિત થાય છે કે એ શ્રીમદ ભાગવતમનો પાઠ કરવાનું વચન આપે છે. એ પ્રાચીન ગ્રંથ જેમાં કહેવાય છે કે આ બધા જ પ્રશ્નોના જવાબ સમાયેલા છે. અને બસ, આ ક્ષણથી જ એક મહાન કથાનો પ્રારંભ થાય છે.
અને આખી વાત આપણને એક બહુ મોટા વિચાર પર લાવીને મૂકી દેશે. રાજાએ પોતાની અંતિમ ક્ષણોનો ઉપયોગ આમ તેમની ચિંતાઓમાં નહીં, પણ અસ્તિત્વના મૂળભૂત સ્વરૂપને સમજવા માટે કર્યો. આ આપણને વિચારવા મજબૂર કરે છે કે જો અંતિમ ક્ષણોમાં પૂછવાનો મોકો મળે તો આપણા જીવનનો સૌથી મહત્વનો પ્રશ્ન કયો હશે?